નજારો કલરફુલ અને રંગીન દેખાઈ રહ્યો છે. સોશિયલ મીડિયા એટલું મજબૂત બન્યું છે કે નાનામાં નાની ખબર લોકો સુધી પહોંચી રહી છે અને લોકો તેના પોતાના વિચારધારા અનુસાર અથવા પોતાની માન્યતા અથવા પોતાના બુદ્ધિ મુજબનું તેને અવમૂલ્યન કરી રહ્યા છે અને મજા લઈ રહ્યા છે. તો કોંગ્રેસને પણ દયનીય સ્થિતિ છે. આમ આદમી પાર્ટીના કેજરીવાલ જેલમાં છે, ગૃહ મંત્રાલયની તપાસ થઈ રહી છે. કેજરીવાલના મુખ્યમંત્રી પદ પોતે ત્યાં બેસી કેબિનેટ ચલાવશે તે નિર્ણયને પડકારવામાં આવી રહ્યો છે. કલરફુલ બની રહી છે લોકસભા ચૂંટણી, મજેદાર બની છે. લોકોને આજ ચૂંટણીના અવનવા રંગો દેખવા માટે એક ફિલ્મ જોતા હોય, બોલિવૂડની મજેદાર ફિલ્મ, તે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અમે આપને બતાવવા માંગીએ છીએ મન પિક્ચરનું એ દ્રશ્ય, જે દ્રશ્યમાં જે એક્ટ્રેસ હોય છે આમિર ખાન, કે તેઓની સાથે તેઓના જે એક મિત્ર હોય છે, કોમેડી પાત્ર છે, અને આ કોમેડી પાત્રની જેમ હાલ કોંગ્રેસની સ્થિતિ બની છે. દેવ હમ ભિખારી હો ગયે. જો આ દ્રશ્ય પહેલા. નમસ્કાર, હું છું ધનેશ પરમાર. આપે જોયું મન ફિલ્મનું આ દ્રશ્ય, મજેદાર દ્રશ્ય છે. જે ફિલ્મમાં અભિનેતા છે આમિર ખાન, એક પોતાનો સમય હોય છે ત્યારે એક મોટા કલાકાર હોય છે, ચિત્રકલાકાર હોય છે, કરોડોમાં તેઓનો લાખોમાં પેન્ટિંગ વેચાતા હોય છે. જોકે તેઓની હાલત કોંગ્રેસની હાલ હાલત છે તે પ્રમાણેની છે, ભિખારી જેવી સ્થિતિ થઈ જાય છે. આવી સ્થિતિ કંઈક કોંગ્રેસની છે અને આવું ટુડે ગુજરાતી નથી કહેતું, પરંતુ કોંગ્રેસના ખજાનચી કહી રહ્યા છે. જી હા, કોંગ્રેસને દિલ્હી હાઈકોર્ટને મોટો ઝટકો મળ્યો છે. આ વાત જાણે એમ છે કે આવકવેરા વિભાગની કાર્યપદ્ધતિને લઈને એક પિટિશન દાખલ કરવામાં આવી હતી. અરજીની સુનાવણી દિલ્હી હાઈકોર્ટે યોજી હતી. જોકે પ્રથમ સુનાવણીમાં જ હાઈકોર્ટે અરજી ફગાવી દીધી છે. કોંગ્રેસ દ્વારા દાખલ કરવામાં આવેલી અરજીમાં આવકવેરા વિભાગ દ્વારા વસૂલાતની પ્રક્રિયાને પડકારવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે આ પહેલા પણ હાઈકોર્ટે કોંગ્રેસની એક અરજી ફગાવી દીધી હતી, જેમાં પાર્ટીએ સતત ત્રણ વર્ષથી ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટની ટેક્સની જે પદ્ધતિ છે રીએસેસમેન્ટની, તે કાર્યવાહી વિરુદ્ધમાં એક અરજી કરી હતી. રીએસેસમેન્ટની આ કાર્યવાહી વિરુદ્ધની અરજી તેઓએ દાખલ કરી હતી. આ પહેલા હાઈકોર્ટે વીસમી માર્ચે સુનાવણી હાથ ધરી હતી અને તે બાદ નિર્ણય લેવામાં આવ્યો હતો. પોતાનો નિર્ણય છે અનામત રાખ્યો હતો કોર્ટે. જો કે મહત્વનું છે કે કોંગ્રેસે બે હજાર ચૌદ પંદર, પંદર સોળ અને સોળ સત્તર માટે આવકવેરા વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલી ટેક્સ રીએસેસમેન્ટ કાર્યવાહી સામે અરજી દાખલ કરી હતી. તમને જણાવી દઈએ કે ત્રણ મહિને કોંગ્રેસના નેતા અને તેમના ખજાનચી અજય માકણે હવે કહ્યું છે કે આવકવેરા વિભાગે તેમની પાર્ટીના બેંક ખાતાઓ ફ્રીજ કરી દીધા છે. યુથ કોંગ્રેસનું બેંક એકાઉન્ટ પણ ફ્રીજ કરવામાં આવ્યું છે. આટલેથી ન અટકતા અજય માકન કહી રહ્યા છે કે કોંગ્રેસના નેતા અને ખજાનચી તરીકે હું કહું છું કે હાલમાં અમારી પાસે ખર્ચ કરવા, વીજળીના બિલ ભરવા, કર્મચારીઓને પગાર ચૂકવવા માટે પૈસા નથી. દરેક વસ્તુને અસર થઈ રહી છે. માત્ર આ જે યાત જે પગલાં લેવામાં આવ્યા છે તેનાથી અમારી રાજકીય જે પરિસ્થિતિ છે અને ખાસ કરીને આર્થિક સ્થિતિ બગડી છે, આ અસર થઈ રહી છે રાજકીય ગતિવિધિઓના લીધે. આવકવેરા વિભાગે રૂપિયા બસો દસ કરોડની વસૂલાતના આદેશ આપ્યા હતા. જોકે આ જે IT tribunal છે બુધવાર સુધીમાં એકાઉન્ટ બાબતે પણ તેઓએ ફ્રીજ હટાવી દીધી હતી. તે બાદ હાઈકોર્ટમાં આ નવો નિર્ણય આવ્યો છે. કોંગ્રેસને પોતાના જે ખાતામાંથી પૈસા લેવા છે તે બાબત પર મોટો ઝટકો મળ્યો છે. કોંગ્રેસની આ સ્થિતિ માટે ખજાનચી અજય માકણે જે શબ્દો કહ્યા છે તે શબ્દો કંઈક મન પિક્ચરમાં જે આ હાસ્ય કલાકાર અભિનેતા આમિર ખાનને કહી રહ્યા છે, દેવ હમ ભિખારી હો ગયે, તેવી રીતે અજય માકણ પણ જાણે કહી રહ્યા હોય કે અમે તો ભિખારી જેવી સ્થિતિમાં આવી ચૂક્યા છીએ. અત્રે એક મોટો ખુલાસો ટુડે ગુજરાતી ન્યૂઝ કરવા માંગે છે અને એ ખુલાસો જે લોકો ટુડે ગુજરાતી જોઈને ખાસ કરીને કોંગ્રેસના જે ઉમેદવારો છે કે તેઓના મનમાં છે કે કોંગ્રેસની હાલની લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા નિયત ચૂંટણી ફંડ આવશે. જોકે વર્તમાન સમયમાં કોંગ્રેસની દિવાળિયા જેવી સ્થિતિ છે, કોંગ્રેસના ખાતા ફ્રીજ થઈ ચૂક્યા છે, ત્યારે હવે કોંગ્રેસના જે ઉમેદવારો છે તેઓને ચૂંટણી ફંડ માટે કોંગ્રેસ પૈસા લાવશે તો ક્યાંથી લાવશે અથવા કેવી રીતે આપશે જ્યારે ખાતા ફ્રીજ થઈ ચૂક્યા છે? ત્યારે આ સ્થિતિ જ્યારે સર્જાશે ચૂંટણી આડે, જે ખાસ કરીને ગુજરાતની વાત છે તો સાતમી મેના રોજ ચૂંટણી યોજાનારી છે. જોકે આ સમયગાળા દરમિયાન હાલથી જ્યારે ચૂંટણી પ્રચારમાં કોંગ્રેસના ઉમેદવારો ગુજરાતની છવ્વીસ સીટ ઉપર લાગે છે ત્યારે આ કોંગ્રેસના ખાતા ફ્રીજ થઈ ગયા છે. આ દુઃખદ સ્થિતિ, આ કંગાળ સ્થિતિ, આ દયનીય સ્થિતિનું જ્યારે ખજાનચી કહેતા હોય અજય માકણ, તો આ સ્થિતિમાં કોંગ્રેસના ઉમેદવારો પોતાના પ્રચાર પ્રસાર માટે પાર્ટી પાસેથી કંઈક ફંડ આવશે અને વાપરીશું તે વિચારધારામાં જો રાચતા હોય તો તેમના માટે પણ આ ભયજનક બાબત છે. માની શકાય કે આ સ્થિતિમાં યથાવત રહે, કોંગ્રેસ પાસે પૈસા ન હોય, ફંડ ન હોય તો કોંગ્રેસના માત્ર ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારતમાં ચૂંટણી ફંડ મળશે અને લડીશું તે પ્રકારના જે ઉમેદવારો છે તે ઉમેદવારો હતાશ થઈ શકે છે, નિરાશ થઈ શકે છે અને ક્યાંક પોતાનું ઉમેદવારી પત્ર પાછું પણ ખેંચી શકે છે. નમસ્કાર.